ભજન કરવા જાય મારો કાનો આવે.
ભજન કરવા જાય મારો કાનો આવે.
મારે રાધાજી આવે, મારો કાનો આવે, મારી ગોપીઓ આવે, મે ગોપીઓ સર્વે આવી રે.
રાધાજી આવે, કાનો આવે, ગોપીઓ આવે. લવર ગામે ગોપીઓ સર્વે આવી રે.
આવી રે કવર ગામે ભજન કરવા ગોપીઓ
આવી રે લવર ગામે ભજન કરવા ગોપીઓ આવી રે.
ગોપીઓ આવી રે કવર ગામે મહીપતિએ વડલો રોપ્યો
રે લવર ગામે મહીપતસિંહે વડલો રોપ્યો
રે. ધન્ય ધન્ય લીલાબાના મહિપતસિંહ હરે.
ધન્ય ધન્ય લીલાબાના મહિપતસિંહ
હરે. માતા પિતાની શ્રવણ બનીને સેવા કરતા રે.
માતા પિતા શ્રવણ બનીને સેવા કરતા રે.
અન્નપૂર્ણામાં ત્યાં તો આવીને બિરાજતા રે.
અન્નપૂર્ણામાં ત્યાં તો આવીને બિરાજતા
તારે સૌને એ તો ભોજન પ્રસાદી દે તારે.
સૌને તો ભોજન પ્રસાદી દે
તારે પ્રભુ એમને દીર્ઘ આયુષ્ય દેજો રે.
પ્રભુ એમને દીર્ઘ આયુષ્ય દે
જોરે. પ્રભુ એમને સેવા કરવાની શક્તિ દેજો રે.
પ્રભુ એમને સેવા કરવાની શક્તિ દે
જોરે. ત્યાં તો સર્વે વિદ્યાર્થી ભણવાને આવે રે.
ત્યાં તો સર્વે વિદ્યાર્થી ભણવાને આવે
રે. વિદ્યાના તો દાન સરસ્વતી દે તારે.
વિદ્યાના તો દાન સરસ્વતી દે
તારે. ધન્ય ધન્ય મહિપતસિંહ બાપુ તમને રે.
ધન્ય ધન્ય મહિપતસિંહ બાપુ તમને
રે. તમે આજે સારા કાર્યો કરતા રે.
તમે આજે સારા કાર્યો કરતા
તારે. ગુજરાતમાં ડંકો એમણે વગાડ્યો રે.
ગુજરાતમાં ડંકો એમણે વગાડ્યો
રે. નવલ ગામે સર્વે ગોપીઓ આવી રે.
લવર ગામે સર્વે ગોપીઓ આવી
રે. સૌના હૈયે આનંદ આનંદ થાય રે.
સૌના હૈયે આનંદ
રે. સૌએ આજે આશીષ મહિપતસિંહને દેતા રે.
સૌએ આજે આશીષ મહિપતસિંહને દેતા રે.
રાધા કૃષ્ણ ભગવાન.
જય રામ. એના છો બધા અમદાવાદ?
અમદાવાદ, મણિનગર, ઉત્તમનગર ગાર્ડન.
અમદાવાદ કઈ જગ્યાએ? મણિનગરમાં કઈ જગ્યાએ? ઉત્તરનગરમાં ઘર નંબર કયો?
હે, મારો પંદર નંબર, ઘનશ્યામ બાગ સોસાયટી.
ઘરમાં જમવાનું શું બનાવો છો?
અમે જો દાંત નથી ને એટલે દાલ રોટી ખાઓ,
હમ મારે તો છે, હું આવું તો શું દાંત વગર બનાવો છો?
દાલ દાલ રોટી ખાઓ, પ્રભુ કે ગુણ ગાઓ.
વાહ વાહ, સરસ, વાહ, thank you.